હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 1 પૂર્ણાંક સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય 1.2ની સમજૂતી જોઈશું, બરાબર? એમાં પહેલો જ એક દાખલો છે કે નીચે આપેલ દરેકના જવાબ લખો. એમાં 3 ગુણ્યા -1 તો શું થશે? આ પ્લસ માઇનસ માઇનસ થશે અને 3 એકા 3, બરાબર? એ રીતે બીજો એક દાખલો આપ્યો છે, -1 ગુણ્યા 225. એક ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે એટલે 225 તો 225 રહેશે, પણ માઇનસ છે અને આ પ્લસ છે એટલે કે માઇનસ પ્લસ શું થશે? માઇનસ અને 225, બરાબર? સી આપેલો છે કે -21 ગુણ્યા -30. અહીંયા પણ શું થશે? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બરાબર? પ્લસ તો આપણે લખતા નથી. અને 21 તાલી કેટલા થાય? બરાબર, 63 થશે અને આ 0 એટલે કે 630 થશે, બરાબર? હવે અહીંયા જોઈએ આપણે તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ થઈ જાય. એક ગુણાકારની તટસ્થ સંખ્યા છે એટલે જવાબ તો એનો એ જ રહેશે. માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા અને 316 જવાબ રહેશે, બરાબર? હવે જો ગુણાકારમાં પાછો 0 આવી ગયો. આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું હતું કે જો કોઈ પણના ગુણાકારમાં જો 0 આવી જાય તો જવાબ શું થશે? 0 જ થશે, બરાબર? એટલે વધારે વિચારવાનું નહીં. જો ગુણાકારમાં 0 આવે તો સમજી લેવાનું કે જવાબ શું થશે? 0 જ થશે, બરાબર? આગળ જોઈએ આપણે આ રીતે -12 ગુણ્યા -11 ગુણ્યા 10. જો આ રીતની કોઈ રકમ હોય તો બહુ ઉતાવળ ના કરવાની, ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ આપણે જૂથનો ગુણધર્મ શીખ્યા છે એમ જૂથ પ્રમાણે બનાવીને જવાબ શોધવાનો, બરાબર? પહેલાં જો અમે એક આનું જૂથ બનાવ્યું, આ બે માઇનસ માઇનસ પ્લસ અને 12 ગુણ્યા 11 કર્યા અને 12 ગુણ્યા 11નો જવાબ આવે છે 132 ગુણ્યા 10 એટલે કે 10 હજુ બાકી છે. 10 એટલે 0 0 જ મૂકી દેવાનો આપણે, કારણ કે એક તો ગુણાકારની તટસ્થ સંખ્યા છે એટલે અહીંયા 0 ડાયરેક્ટ લગાવી દેવાનો એટલે 1320 થઈ જાય, બરાબર? આગળ જોઈએ આપણે 9 ગુણ્યા -3 ગુણ્યા -6. આમાં આ બેનું પહેલાં આપણે જૂથ બનાવીએ એટલે પ્લસ માઇનસ માઇનસ થશે, પ્લસ માઇનસ માઇનસ અને 9 તાલી 27, બરાબર? ખબર પડી ને? પ્લસ માઇનસ માઇનસ 9 તાલી 27 અને -6 તો ખરા જ. હવે આ એ માઇનસ આ પણ માઇનસ એટલે માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ. એટલે ફરીથી આપણે માઇનસ કરવાના નહીં. હવે દરેક વિદ્યાર્થી 27 ગુણ્યા 6 કરે કેટલો જવાબ મળે? તો અહીં જવાબ મળશે આપણને 162, બરાબર? હવે આગળ જોઈએ આપણે, અહીંયા આ બે જોઈએ પહેલાં તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ, બરાબર? પ્લસ 18 પંચું કેટલા? તો 90. હવે માઇનસ 4 તો ખરા જ. હવે કેટલા થશે? તો આ પ્લસ અને આ માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ 9 4 36, 9 4 36 અને આ એક 0 પાછો એટલે 360, તો માઇનસ 360 થશે, બરાબર? આગળ જોઈએ આપણે હવે આ રીતનો બહુ મોટો હોય તો જૂથ બનાવવાનું, આપણે બે બેના જૂથ બનાવી દઈએ, બરાબર? પહેલાં આ બેનું કામ કરીએ આપણે. માઇનસ માઇનસ શું થાય? પ્લસ, બે એકા બે થશે, બરાબર? અહીંયા માઇનસ માઇનસ શું થશે? પ્લસ, અને 3 4 12, એટલે ગુણ્યા 12. ખબર પડી તમને? આ બેનો જવાબ અહીં લખ્યો, ગુણ્યા લખ્યા અને આ બંનેનો જવાબ. હવે 12 દુ કેટલા થાય? 24, બરાબર? આગળ જોઈએ આપણે. આ રીતે અહીંયા પણ જૂથ બનાવી દઈએ આપણે. માઇનસ માઇનસ પ્લસ અને 6 તાલી 18. અહીંયા પણ શું થશે? માઇનસ માઇનસ પ્લસ અને બે એકા બે અને 18 દુ કેટલા થશે? તો 36 થશે. હવે દાખલા નંબર 2 છે કે ચકાસો ભાઈ. તો આપણે હમણાં જેમ અગાઉના વિડીયો જોઈએ તેમ ડાબી બાજુ લખવાનું, જમણી બાજુ લખવાનું, જવાબ જોઈ લેવાનો. જેમ કે પહેલાં આપણે ડાબી બાજુ લખીએ આ રીતે આખો ભાગ, અને હવે કૌંસ છોડવાનો છે, તો પ્લસ માઇનસ, તો પ્લસ માઇનસ શું થશે? માઇનસ, બરાબર? પ્લસ માઇનસ માઇનસ. જો આખું સ્ટેપ એમને એમ જ લખ્યું છે જૈસે તે, ખાલી આ કૌંસ છોડ્યું છે અને પ્લસ માઇનસ માઇનસ થાય એટલે આપણે વચ્ચે માઇનસ લખીએ. હવે એના નીચેના સ્ટેપમાં શું લખીશું? તો 7માંથી 3ની બાદ બાકી કરવાનું. 7માંથી 3 જાય તો કેટલા વધે? 4, એટલે આપણે 4 લખી દીધા, બરાબર? અને હવે 18 ગુણ્યા 4 કરીશું તો જવાબ આવશે 18 4 72. એ રીતે આપણે જમણી બાજુ લખીએ, જમણી બાજુનો પહેલાં ભાગ લખી દેવાનો આપણે, બરાબર? હવે 18 ગુણ્યા 7, 18 સત્તો કેટલા થાય? 126. હવે આ પ્લસ છે, આ માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ અને 18 તાલી 54. હવે 126માંથી 54 બાદ કરો તો જવાબ આવશે 72. કેટલો આવશે? 72. બંનેના જવાબ સરખા છે એટલે ડાબા બરાબર જબા. અને આ જે આખું આપણે હતું પ્રશ્ન એ આપણે લખી દેવાનું કે ભાઈ આ વિધાન સાચું છે, બરાબર? ચલો બી જોઈએ. હવે બીમાં પહેલાં આપણે ડાબો ભાગ લખી દીધો આખો જે હતો એ, બરાબર? માઇનસ 21ના માઇનસ 21 લખ્યા, માઇનસ 4 કૌંસ છોડે એટલે માઇનસ 4. અહીંયા પ્લસ છે, આ માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ અને 6ના 6 લખવાના છે. હવે નીચેના સ્ટેપમાં શું લખીશું? તો આ બંને માઇનસ છે એટલે સમાન ચિહ્નો છે, અને સમાન ચિહ્ન હોય તો સંખ્યાનો શું થશે? સરવાળો, બરાબર? એટલે 4ના 6 કેટલા થશે? 10, અને માઇનસ 10 થશે એમ, બરાબર? હવે બંને માઇનસ આવ્યા તો માઇનસ માઇનસ પ્લસ, 21 દાન 210, બરાબર? હવે જમણી બાજુનો આખો ભાગ આપણે આ જે છે એ લખી દેવાનો રહેશે. હવે માઇનસ માઇનસ શું થાય? પ્લસ, અને 21 4 84 થશે, બરાબર? એ રીતે આ જે પ્લસ હતો એ વચ્ચે લખ્યો. પાછું ફરીથી જોઈએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા અને 21 6 126, તો એ લખ્યો. હવે આ બંને પ્લસ છે તો આ બંનેનો શું કરવાનો? સરવાળો, અને બંનેના સરવાળાનો જવાબ આવે છે 210. તો અહીંયા ડાબા બરાબર શું થાય છે? જબા. અને આપણે જે સમીકરણ હતું આખું આ જે પ્રશ્ન એ આપણે લખી દીધો. ઓકે, આગળ જોઈએ આપણે પ્રશ્ન 3માં કહે છે કે કોઈપણ પૂર્ણાંક સંખ્યા એ માટે -1 ગુણ્યા એ બરાબર શું થાય એ તમે ચકાસો, બરાબર? તો પહેલાં જો -1 ગુણ્યા એ આપણે ચેક કરવાનું છે, પણ એ આપણા માટે અજ્ઞાત સંખ્યા છે, બરાબર? તો આપણે જોઈએ કે આ માઇનસ છે અને એ છે ધન પૂર્ણાંક છે, બરાબર? તો ઋણ અને ધન પૂર્ણાંકનો ગુણાકાર હંમેશા ઋણ જ મળે. કેમ? કારણ કે આ માઇનસ છે ને આ પ્લસ છે, અસમાન ચિહ્નો થાય તો માઇનસ પ્લસ માઇનસ થાય, બરાબર? આગળ જોઈએ, નીચેની પૂર્ણાંક સંખ્યાઓ -1 સાથેનો ગુણાકાર શું થશે, બરાબર? જેમ કે -22, તો -1 સાથે શું થશે? તો આના અગાઉના વિડીયોમાં પણ આપણે જોયું હતું કે જ્યારે -1 સાથે કોઈનો પણ ગુણાકાર થાય તો કિંમત તો એની એ જ રહે છે, પણ સંખ્યા એને વિરોધી મળે. જેમ કે માઇનસ હોય તો પ્લસ મળે અને પ્લસ હોય તો માઇનસ મળે. કેવી રીતે? તો જો આ રીતે -1 ગુણ્યા -22 કરીએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, 22 એકા 22 થઈ જાય. હવે 37ની વાત કરીએ તો -1 ગુણ્યા 37 એટલે કે માઇનસ પ્લસ માઇનસ 37 એકા 37 થશે, બરાબર? 0 જોડે -1નો ગુણાકાર કરીએ તો આમાં 1 નહીં થાય પાછો. 0 જોડે કોઈ પણનો ગુણાકાર હોય તો જવાબ શું થશે? 0 જ થશે. એ ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર 4 આપેલો છે કે -1 ગુણ્યા 5થી શરૂ કરીને નિશ્ચિત પેટર્નના વડે વિવિધ ગુણાકારો લઈને દર્શાવો કે -1 ગુણ્યા -1 બરાબર 1 થાય, બરાબર? તો પહેલાં આપણે -1 ગુણ્યા 5 કરીએ, બરાબર? તો શું થશે? માઇનસ પ્લસ માઇનસ 5 એકા 5, એ રીતે -5 થશે, બરાબર? પછી -1 ગુણ્યા 4 કરીએ આપણે તો માઇનસ પ્લસ માઇનસ અને 4 એકા 4 થશે. પણ અહીંયા આપણે પેટર્નની જો રજૂઆત કરીએ આને જેમ લખ્યું એ રીતે, તો આપણે એવું કહી શકીએ કે ભાઈ -5માં 1 ઉમેર્યો છે ત્યારે -4 જવાબ મળે છે. ખબર પડી? -5માં પ્લસ 1 કરીએ આપણે તો જવાબ મળે -4, બરાબર? ચલો અહીંયા આપણે આગળ જોઈએ, 5 4 પછી 3 આવે તો -1 ગુણ્યા 3 કરીએ તો 3 એકા 3, માઇનસ પ્લસ માઇનસ એટલે -3 થાય. તો અહીં શું પેટર્ન બને? તો અહીંયા આ બનશે કે -4માં 1 ઉમેરો તો જવાબ -3 થાય, બરાબર? હવે -1 ગુણ્યા 2 કરીએ આપણે તો અહીંયા શું થશે? 2 એકા 2 -2, બરાબર? અહીં પેટર્ન શું બને? તો -3માં 1 ઉમેરો તો -2 મળશે, બરાબર? એ રીતે -1 ગુણ્યા 1 કરો તો 1 એકા 1 થશે, બરાબર? માઇનસ પ્લસ માઇનસ, તો અહીંયા પર શું પેટર્ન બને આપણે? તો -2 વત્તા 1 કરો તો જવાબ -1 મળશે. ચલો -1 ગુણ્યા 0 કરીએ તો કોઈ પણના ગુણાકારમાં 0 હોય તો જવાબ 0 જ થાય. તો એ પેટર્ન શું થાય કે ભાઈ -1માં 1 ઉમેરો તો 1માંથી 1 જાય તો 0. હવે આપણો જો આવી ગયો જવાબ આ.
તો માઇનસ એક ગુણ્યા માઇનસ એક કરો તો જવાબ શું થાય? એક. હવે શું થશે? તો માઇનસ અહીંયા જીરોમાં એક ઉમેરો તો જવાબ એક મળે. મળી ગયો આપણને પેટર્ન. હવે આપણને જે કીધું હતું કે જો દરેકમાં આ રીતનું જવાબ શોધવાનો છે, માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક સુધી, અને પેટર્ન આપણે બનાવવાની છે, તો એ આ રીતે જવાબ લખવાનો રહેશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. Okay, good bye.